અમદાવાદમાં થયેલી ભયાનક પ્લેન ક્રેશ દુર્ઘટનાએ સમગ્ર ગુજરાતને હચમચાવી દીધું છે. આ દુર્ઘટનામાં જીવ ગુમાવનાર મૃતકોની યાદમાં અમદાવાદના સાઉથ બોપલ વિસ્તારના રહીશોએ શ્રદ્ધાંજલિ સ્વરૂપે એક ભાવપૂર્ણ કેન્ડલ માર્ચનું આયોજન કર્યું હતું. આ કેન્ડલ માર્ચમાં મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકો જોડાયા અને દિવંગત આત્માઓને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. લોકોએ એકજૂટ થઈ અને મૃતકોના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી અને આ દુઃખદ ઘટનામાં પીડિત પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી. આ માર્ચ અમદાવાદના સાઉથ બોપલના ભાગવત બંગલોઝથી શરૂ થઈ અને ભીમનાથ મહાદેવ મંદિર સુધી યોજાઈ હતી, જ્યાં શાંતિપૂર્ણ માહોલમાં, વાતાવરણમાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન થયું હતું અને મોટી સંખ્યામાં આ કેન્ડલ માર્ચમાં લોકો, સ્થાનિકો જોડાયા હતા.